तारों के तेज में चंद्र छुपे नहीं, सूर्य छुपे नहीं, बादल छायो,
બાદલ છાયો,
રણ ચડ્યો રજપૂત છુપે નહીં, દાતા છુપે ના ઘર માગન આયો,
દાતા છુપે ના ઘર માગન આયો,
ચંચલ નારિક નયન છુપે નહીં, પ્રીત છુપે નહીં, પીઠ દિખાયો, કવિ ખંગ કહે સુન સાયજ અકબર, કર્મ છુપે નહીં ભભૂત લગાયો જીરે, કર્મ છુપે નહીં ભભૂત લગાયો જીરે, કર્મ છુપે.
પીઠ દિખાયો.
ધન્યવાદ. હે પુણ્યવાનું, કામ, ક્રોધ, મદ, મોહ અને લોભ બધી નરકની ખાણ છે. બધું પહેલા ઘણું બધું સારું એ લાગે ઘણું લખવું ભેગું કરવામાં, પણ ભાઈ આપણે ભેગું નથી કરવું, આપણે તો વેચવું છે, વેચવું છે, હે વેચવું છે. હા, એ ક્યાંક હરિહરના સાથ થતા હોય, એ ક્યાંક મારા અલખ ધણીની આરાધના થતી હોય, એ હકડે ઠઠ. હા હા હા, એ કેવી મોજ છે ભાઈ. ઓહો, એમ થાય કે જાણે આજે મારા રણુજાવાળાએ સ્વર્ગ અહીંયા ઉતાર્યું છે. હા, સાચી ભક્તિ એ કોણ કરે બાપ? આવા કોઈ હોય જેના ઉપર મારા રણુજાવાળાનો હાથ હોય, હે, અને તોરણિયા તીર્થની જેના પર કૃપા હોય એ ધરતી પર અહીં આવી શકે, બાકી કોણ આવે? Toraniya Tirth और ALAKHDham में तो केवल वही आते हैं जिनको बाबा रामदेव बुलाते हैं, बस वही आता है जिसको बाबा रामदेव बुलाते हैं। और आज आपका सभी का बार बार मैं स्वागत करता हूँ, बार बार स्वागत करता हूँ। आओ બીજી aarti, અને બીજી aarti પછી આપણે satsang ને આગળ ચલાવશું. પણ આપ સૌ સમજી ગયા ને, કામ, ક્રોધ અને લોભ એનાથી બને એટલા દૂર રહેવું. અને સાચું જો હોય તો એક વાત નક્કી છે કે એકના એક દિવસ આ જગતમાંથી જવાનું છે, અને જઈએ તે પહેલા કંઈક ભેગું કરવાનું છે. હવે શું કરવાનું એ આપણે વિચારવાનું છે. હવે કઈ મૂડી ભેગી કરવી એ આપણે સૌએ વિચારવાનું છે.
બાકી જીવનમાં સત્ય તો સેવાને સમર્પણ અને સેવાને bhajan. હવે બીજી aarti પહેલા મારે એક સ્વાગત કરવું છે અમારા જલારામ મંડળના પ્રમુખશ્રીનું. બહુ નાના લાગે તમને, પણ એનું કામ બહુ વિરાટ. હે, અને એનું કામ મને બીજું શું ગમે તમને ખબર છે? શું એના એવા કયા કામ છે મારે એને બિરદાવવા પડે? હે, કંઈક સદગુણોને બિરદાવે છે LAXMICHANDBAPU, એમને એમ બિરદાવે નહીં, સદગુણોને બિરદાવે. કોઈના રૂપને જોઈને નથી બિરદાવતો, એના ગુણને જોઈને LAXMICHANDBAPU બિરદાવે છે. આવો રમેશકુમાર, અહીંયા ઉપસ્થિત થાઓ અને એમનું સ્વાગત અમારા અહીં ભીખુભાઈ હાર પહેરાવશે અને કાનજીભાઈ એમને સાલ ઉડાડીને સ્વાગત કરશે. આ તમારી સામે આવ્યા જો, આમ કેવા વામન જેવા લાગે હો છે ને, પણ એનું કાર્ય વિરાટ છે. અને એમની એક વાત મને બહુ ગમી, એક સેવા. એમનો એક નિયમ છે, દર વર્ષે 60 વર્ષની ઉપરના જેટલા સમાજના મેમ્બર હોય, પછી 70ના, 75ના, 80ના, 85ના, 95ના, એ બધાને તીર્થયાત્રા કરાવે. અને એની સાથે તીર્થયાત્રા સાથે પાછું કંઈક ને કંઈક ભાગવતજીનું આયોજન. અરે આજના સમયમાં, વર્તમાન સમયમાં પોતાના દીકરાઓ મા બાપને આજે યાત્રા નથી કરાવતા, પણ ધન્ય છે આ હે રમેશ કુમારને કે આટલી મોટી 400, 450, 500, 500 વૃદ્ધ આત્માઓને જે દર વર્ષે યાત્રા કરાવે છે. આ કોઈ સાધારણ વાત નથી. આજે એક મા બાપને એક દીકરાએ જો યાત્રા કરાવી હોય તો નથી કરી શકતા, બધું હોય છતાં. પરંતુ હું તો કહું, જનની જણે તો ભક્ત જણકા દાતાર કા સુર, નહીં તો રેજે વાંજણી મત ગુમાવીશ તારું નૂર. બસ આવા જનેતા આવાને તું જન્મ દેજે કે જેનાથી તારી કૂખ અહીં ઉજવળી થાય. હા, બાકી કૂખને લજવી એવા તો બહુ જન્મે છે, એનું કામ નથી. આપણે તો કૂખને દીપાવે એનું કામ છે. તો પુણ્યવાનો બીજી aarti અને બીજી aarti પછી આપણે satsang નો દોર આગળ લંબાવશો. અને હા, આજે આ તોરણિયા તીર્થની ધરતી પર મુંબઈ, વલસાડ, વાપી, હે પછી છે તે આપણે સિલવાસા, આ બાજુ રાજપીપળા, બરોડા, અમદાવાદ, રાજકોટથી માંડીને અહીંયા સુધી પધાર્યા છે. ધન્યવાદ છે એમની આત્માઓને. અને હું તો કહું ધન્ય છે તમારી ભક્તિને કે આટલા દૂર દૂરથી સેંકડો કિલોમીટરથી આપ અહીં સુધી પધાર્યા છો. રામદેવજી મહારાજ ખરેખર આપ પર સદાય કૃપા દ્રષ્ટિ અને અમી દ્રષ્ટિ સાથે આશીર્વાદ વરસાવે. જય રામદેવજી.
હા પીર મુજા પ્રગટ્યા રામો પીર પ્રગટિયા પશ્ચિમ ધરા સે જી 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 પશ્ચિમ ધરામાં પીર મોજા પ્રગટ્યા રામો ધણી પ્રગટિયા. અજમલ ઘરે અવ ઘરે અજમલ અવ તારહો પીર રામદેવની આરતી, પીર રામદેવની આરતી. હો આરતી રે આરતી રામદેવની આરતી, હો આરતી રે આરતી રામદેવની આરતી.
ઢોલ નગારા ઢોલ નગારા ઢોલ નગારા ઢોલ નગારા પીના નોબ તારે વાગે, નોબ તારે વાગે, ચાલણે નો જણકાર પડે. પીરામ યાર બાબા રામદેવની આરતી. તાલ તંબુડો બાબા વીડા જંતર વાગે,
વીણા જંતર વાગે, વીણા જંતર વાગે.
તાલ તામુડ તાલ તામુડ બાબા વીડા જંતર વાગે, માનસીરા નોરણકાર પડે.
પશ્ચિમ ધરામાં પીર મુજા પ્રગટ્યાએ, રામો પીર પ્રગટિયા. પશ્ચિમ ધરામાં પીર મુજા પ્રગટ્યા, ઘરે અજમલ અજમલ ઘરે તારે ઓ પીર રામદેવની આરતી, રામદેવની આરતી, રામદેવની આરતી, રામદેવની આરતી, હે ધણી રામદેવની આરતી, રામદેવની આરતી. પાટી હરજી રે રૂડા, હરજી પાટી રે રૂડા, ડાલી બાઈ રે રૂડા, ચોક પુરે પીર રામદેવની આરતી, રામદેવની આરતી.
માલ માજીડા બાબા ચડે ચક ચૂરમાં,
ચડે ચક ચૂર મો, ચડે ચક ચૂર મો.
માલ માજીડા બાબા ચડે ચક ચૂરમાં,
ધૂપત જાયો શ્રીફળ ચડે, પીર રામદેવની આરતી, પીર રામદેવની આરતી.
ગંગા રે યમુના બાબા વહે છે સરસ્વતી,
વહે છે સરસ્વતી, વહે છે સરસ્વતી.
ગંગા રે યમુના, ગંગા રે યમુના બાબા વહે છે સરસ્વતી. રામદેવ બાબા સ્નાન કરે
યાત્રાળુ આવે બાબા, યાત્રાળુ આવે.
દેશ પરદેશી બાબા આવે તારી યાત્રા, સમાધિ આગળ નમન કરે. રામદેવ.